યામી આદિત્યના ઘરે ગુંજશે કિલકારી, લગ્નના 3 વર્ષ બાદ એક્ટ્રેસ માં બનવા જઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Bollywood actress યામી ગૌતમ હાલ પોતાની ફિલ્મ આર્ટિકલ 370ને લઈને ચર્ચામાં છે. થોડા દિવસો પહેલા ફિલ્મનું ટીઝર રિલીઝ થયું હતું, જેનાથી દર્શકોને સારો રિસ્પોન્સ મળ્યો છે. આ વચ્ચે ખબર આવી રહી છે કે યામી ગૌતમ માતા બનવા જઈ રહી છે. આદિત્યના ઘરે ટૂંક સમયમાં જ પારણું બંધાવાનું છે. એક રિપોર્ટ્સ અનુસાર યામીની પ્રેગ્નન્સીને 5.5 મહિના થઈ ગયા છે. યામી અને આદિત્યએ હાવ પોતાના પ્રેગ્નન્સીની ખબર પર ચુપ્પી સાધી છે. કપલે હજુ સુધી આ ખુશખબરીને પોતાના ફેન્સની સાથે શેર કરી નથી. યામી ગૌતમ હાલમાં જ પોતાના પતિ આદિત્યની ઘરની સાથે આર્ટિકલ 370ના ઇવેન્ટમાં પહોંચી હતી, જ્યાં તે પોતાનું બેબી બમ્પ છુપાવતી જોવા મળતી હતી. તેના પહેલા પણ તેને પોસ્ટ કરવામાં આવી હતી, જ્યાં તે પોતાના દુપટ્ટાથી પેટ છુપાવતી જોવા મળી હતી. રિપોર્ટ્સ અનુસાર સૂત્રોએ કહ્યું, યામી 5.5 મહિનાથી પ્રેગ્નેન્ટ છે. જ્યારે યામીને પોતાની પ્રેગ્નન્સી વિશે ખબર પડી છે ત્યારથી જ તે ખૂબ જ ખુશ છે. તેમની ડિલિવરી મે મહિનામાં થઈ હતી. પરિવારે અત્યાર સુધી બધું છુપાવીને રાખ્યું હતું. યામી અને આદિત્ય ઘર ટૂંક સમયમાં તેની જાહેરાત કરી શકે છે, કારણ કે હવે પોતાની નેક્સ્ટ થ્રિલર ફિલ્મનો પણ પ્રચાર કરશે. તે લીડ છે અને તેમના પતિ તેને પ્રોડ્યુસર કરી રહ્યા છે. તેના માટે તેને ઓફિશિયલ રીતે જણાવવું જરૂરી છે, કારણ કે તે સામે આવી જશે. તે દુનિયાની સાથે આ ન્યૂઝ શેર કરવાના જ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.